ધાનેરાની Pooja Hospital નજીક આવેલી મોબાઈલની દુકાન આગળ થાંભલા પરથી વીજળીનો તાર તૂટી પડતા તે નીચે પાર્ક કરેલી બાઇક પર પટકાયો, જેના કારણે બાઇકમાં આગ લાગી હતી. આગ બાઇકના બંને ટાયર સુધી ફેલાઈ જતા આજુબાજુના દુકાનદારોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. ઘટનાની તાકીદે જીઈબી બોર્ડને જાણ કરવામાં આવી, પરંતુ એન્જિનિયરો કે અન્ય કોઈ જવાબદાર વ્યક્તિઓએ ફોન ઉઠાવ્યો નહીં. ફરિયાદ કરવા છતાં બોર્ડ તરફથી કોઈ જવાબ ન મળ્યો અને અધિકારીઓને વારંવાર ફોન કરવા છતાં પણ કોઈ પ્રતિસાદ મળ્યો નહીં. અંતે ઓટોમેટિક લાઇટ બંધ થતાં બોર્ડના લોકો તેમજ હેલ્પર આવીને તાર સાધવાની કામગીરી ચાલુ કરી હતી. લોકોનું કહેવું છે કે જેઓના નંબર ચોવીસ કલાક ચાલુ રહેવા જોઈએ તેઓનો સંપર્ક થતો નથી. જો આ ઘટનામાં કોઈ માનવહાનિ કે મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો જવાબદાર કોણ બનોત? ચોમાસાની ઋતુ દરમિયાન વાવાઝોડા જેવી પરિસ્થિતિમાં ઝાડની ડાળીઓ વાયર સાથે અથડાતી હોવા છતાં પણ તે ડાળીઓ દૂર કરવાની કામગીરી હજુ સુધી શરૂ કરવામાં આવી નથી. બોર્ડના અધિકારીઓને એન્જિનિયરોની આવી બેદરકારી ધાનેરા શહેરના અનેક નાગરિકોના જીવને જોખમમાં મૂકશે. અંતે ધાનેરા નાગરિકોની માંગ છે કે જીઈબી બોર્ડના અધિકારીઓ અને ઉપરી અધિકારીઓ ચોમાસા પહેલા વાયરોને તાંત્રિક સુવિધાની યોગ્ય તપાસ કરે, આવા અકસ્માતો નિવારવા માટે તાત્કાલિક પગલાં લે, અધિકારીઓના ફોન કાર્યરત રહે અને સમયસર જવાબ મળે. તે ઉપરાંત આ બાબતમાં શહેરના જવાબદાર ધારાસભ્ય, મામલતદાર અને નાયબ કલેક્ટર દ્વારા પણ યોગ્ય ધ્યાન આપવામાં આવે તે જરૂરી છે.
શું ઘટના બની અત્યારે?
સુપર માર્કેટની બહાર જીઈબીની બેદરકારીના કારણે મેઇન લાઇન તૂટીને નીચે પડી હતી. એન્જિનિયર, ધાનેરા હેલ્પલાઇન નંબર, ત્રણે ત્રણ હેલ્પરોના નંબર, અધિકારીઓના નંબર પચાસ વાર ડાયલ કરવા છતાં, જેનું આપણી પાસે લાઈવ છે અત્યારે, એક પણ ફોન ઉપડ્યો નથી. આગ લાગી છતાં ફોન કર્યો છે, છતાં લાઈન ચાલુ છે. એના પછી આખું બાઇક સળગી ગયું, છતાં પણ એક પણ હેલ્પરના, અધિકારીઓના કે એન્જિનિયરના ફોન ઉપડ્યા નથી. વારંવાર ફોન કરવા છતાં ને છેવટે આગ લાગી છે. બાજુમાં મોબાઈલનો શોરૂમ છે, અંદર પચાસ કસ્ટમર ઊભા હતા. જો આમાં કંઈ હોનારત થઈ હોત તો એના માટે જવાબદાર કોણ? એક પણ ફોન ઉપડતા નથી. ચોમાસું આવી રહ્યું છે. ચોમાસું પહેલાં ત્રણ મહિના પહેલાં સરકારશ્રીનો આદેશ છે કે ઝાડ કાપવા અને લાઈનો બરાબર ચેક કરવી, તો અધિકારીઓ દ્વારા આવી કોઈ જ એક્શન લેવામાં નથી આવતી. હેલ્પરોને કહેવામાં આવે તો હેલ્પરો કામ કરે છે, પણ અધિકારીઓ દ્વારા આવો કોઈ આદેશ કરવામાં આવતો નથી. તો સરકારશ્રીને, ધાનેરા જીબી એન્જિનિયરને અને હેલ્પરોને પણ નમ્ર વિનંતી કે ધાનેરાની બધી લાઈનો ચેક કરી, વધારાના ઝાડો કાપી અને આવી ઘટના અને આવી હોનારતો કરતા થતા પહેલાં, એટલે કે પાળ બાંધે. પૂર આવ્યા પછી પાળ બાંધવાની કોઈ જરૂર નથી. આજે જો અહીંયા કોઈ હોનારત થઈ હોત તો એના માટે જવાબદાર કોણ? જીઈબી જવાબ આપે એનો અને અહીંયા ખુલાસો કરે.
ઓકે, તમારું નામ?
કૌશિક ઠક્કર.